આજે કોંગ્રેસમાં મોટો ભૂકંપ સર્જાયો છે. ખંભાતના MLA ચિરાગ પટેલે વિધાનસભા અધ્યક્ષને રાજીનામું આપ્યું છે. અન્ય ધારાસભ્ય પણ પાર્ટીને રામ રામ કહે તેવી શક્યતા છે. ખંભાત વિધાનસભા બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને પોતાનું રાજીનામું આપી દીધું છે. લોકસભાની ચૂંટણીનું વર્ષ શરૂ થાય તે પહેલા જ ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યો ભાજપના રડાર પર છે. ગયા અઠવાડિયે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભયાણીએ રાજીનામું આપ્યું તો આજે કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપ્યું છે. 182 સભ્યની વિધાનસભામાં આપના ભૂપત ભયાણીના રાજીનામા બાદ સભ્ય સંખ્યા ઘટીને 181 થઈ છે અને આજે વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપતા તો સંખ્યા ઘટીને આજે 180ની થઈ જશે. વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ 17નું છે, જે આજે ધારાસભ્યના રાજીનામા બાદ ઘટીને 16નું થઈ ગયું છે. કોંગ્રેસના અને આપના અન્ય ધારાસભ્યો પણ ભાજપના રડાર પર છે. ભૂપત ભયાણીના રાજીનામા બાદ ભાજપમાં જોડાવાની જાહેરાત કરી છે, તો સ્વાભાવિક છે કે જે પણ ધારાસભ્ય રાજીનામા આપશે તે ભાજપમાં જોડાશે. ભાજપે રાજીનામું આપનાર આપ અને કોંગ્રેસના નેતાઓ માટે welcome પાર્ટીનું આયોજન નવા વર્ષની શરૂઆતમાં જ કરી હોવાની જાણકારી મળી રહી છે.